જંગલમાં રહેતા અને પ્રાણીઓ ઠંડીથી રક્ષણ માટે કુદરતી નુસ્ખાઓ અપનાવે છે પરંતુ પાંજરે રહેતા વન્યજીવો માટે વિશેષ વ્યવસ્થાઓ ગોઠવવી પડે છે જૂનાગઢમાં સક્કરબાગ ઝૂમાં રહેતા સી દીપડા સહિત પ્રાણીઓના ખોરાકમાં દસથી વીસ ટકાનો વધારો થાય છે તથા પ્રાણીઓને ઠંડીથી રક્ષણ મળે તે માટે વિશેષ વ્યવસ્થા કરી પશુ પક્ષીઓનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે શિયાળાની ઋતુમાં ત્રીસથી ચાલીસ દિવસ વધુ ઠંડી પડે છે ગિરનાર અને જંગલ વિસ્તારમાં તો વધુ ઠંડીનો અનુભવ થાય છે

જૂમાં અમારી પહેલી મુલાકાત છે અમે સવારે આવ્યા અને મુલાકાત લીધી ત્યારે અનેક પ્રકારના પક્ષી જોવા મળ્યા અનેક પ્રમા પ્રકારના સાપો જોવા મળ્યા ને સાપ એ લોકો માટે આ ઠંડીની સિઝનમાં સારું એવી વ્યવસ્થા કરેલી છે જેવી કે સાપોને ઠંડીના સિઝનમાં એનાથી બચવા માટે લેમ્પ છે મૂકવામાં આવેલા છે ઝારી બીજા પ્રાણીઓને ઝારી મૂકવામાં આવેલી છે જેનાથી એ ઠંડીનો બચાવ થાય ને બીજી તરફ અમે આ બાજુ આવ્યા તો જે કે કિંગ ઓફ જંગલનો કિંગ છે ફોરેસ્ટ એ જોવા મળ્યો અને એકદમ નજીકથી અમે જોવા મળ્યો છે જેના સિંહ છે પછી લેપડ છે તો એની એને જોઈને અમને એવું લાગ્યું કે આટલા જબરદસ્ત જે એન્વાયરમેન્ટ છે આ બાળકો માટે બી જે સ્ટુડન્ટ છે સ્કૂલના એના માટે બી આ બહુ મસ્ત વાતાવરણ કરેલું છે જે કે નજીકથી જ અમને જોવા મળ્યું બાળકો બી બહુ ખુશ થયા ને અહીંયા જે પ્રાણીઓ મૂકવામાં આવે છે એના માટે બી એકદમ ફ્રી ઓફ જેવા કે જંગલમાં જ ફરે એવું કોઈ એ લોકો ડર હોય કે બિંદાસ આપણે ફોરેસ્ટમાં ફરે તેવા ફરે છે ને આ બધું જોઈને એવું લાગ્યું કે કુદરતી જ અહીંયા એન્વાયરમેન્ટ ઊભું કરેલું છે એડમિનિસ્ટ્રેશને તો આ બધું ગુજરાત સરકારનું બહુ બહુ ધન્યવાદ અમે અમારા દીવ દમણ દાદરાનગર હવેલીના એડમિનિસ્ટ્રેશન અને સ્કૂલ તરફથી મેં ધન્યવાદ આપું છું ગુજરાત સરકારને થેન્ક યુ શિયાળાની ઋતુ જ્યારે આવી રહી છે ત્યારે ઝૂ જુનાગઢ ખાતે શિયાળાની ઠંડીને પહોંચી વળવા માટે કેટલીક વિશેષ વ્યવસ્થાઓ દર વર્ષે કરવામાં આવે છે અને સામાન્ય રીતે ગુજરાતનો શિયાળો એટલો આકરો નથી હોતો તેમ છતાં ત્રીસથી ચાલીસ એવા દિવસો પણ હોય છે કે જ્યારે ઠંડીનું પ્રમાણ નોર્મલ કરતાં વધારે હોય છે તો આ ખાસ આ દિવસોમાં વન્ય પ્રાણીઓને સારું સ્વાસ્થ્ય રહે સારી સગવડતા મળે અને ઠંડી સામે રક્ષણ મળે તેવા વિશેષ આયોજનો કરવામાં આવતા હોય છે તો આહારમાં જે કાંઈ ફેરફાર કરવાના થતા હોય કેટલાક સપ્લિમેન્ટ્સ આપવાના થતા હોય આહાર સામાન્ય રીતે નોર્મલ કરતાં શિયાળામાં થોડો દસથી વીસ ટકા પ્રાણીઓ વધારે પણ અમુક પ્રાણીઓ પ્રિફર કરતા હોય છે કેટલાક પિંજરામાં જેમ જેમાં બચ્ચા હોય અથવા તો કોલ બ્લડેડ એનિમલ્સ હોય એટલે કે શરીરસુપ પ્રાણીઓ હોય અથવા કોઈ બીમાર કે અશક્ત કે વયોવૃદ્ધ પ્રાણી હોય તો એમાં ગરમીની વ્યવસ્થા કરવા માટે થઈને રાતે હીટર મૂકવામાં આવે છે કેટલાક પક્ષીઓમાં આપણે લેમ્પ પણ મૂકવામાં આવતા હોય છે કે જે ગરમી પ્રોડ્યુસ કરે અને સાથે સાથે ઇન્ફ્રારેડ હીટર્સ પણ આપણે મૂકતા હોઈએ છીએ અને બેડિંગ માટે થઈને રાતે જ્યારે ઠંડી ના લાગે અને સૂવા માટે સરખું બેડિંગ મળી રહે એના માટે થઈને સૂકું ઘાસ છે નાળિયેરીના પાન છે કે પછી શણના કોથળા છે આવું બધું પણ પિંજરામાં મૂકવામાં આવતું હોય છે રાતે ઠંડુ પવન જ્યારે આવતો હોય ત્યારે નેટ મૂકીને પણ ઠંડા પવનને આપણે પિંજરામાં રોકતા હોઈએ છીએ અને ખાસ મેડિકલ સુપરવિઝન છે એનું વિશેષ તકેદારી રાખવામાં આવે છે બાયોલોજીસ્ટ જે છે તેના દ્વારા વિશેષ ઓબ્ઝર્વેશન કરવામાં આવે છે કે કોઈ પ્રાણી ઠંડીથી હેરાન થઈ રહ્યું છે કે નહીં અને જે શરીરસરૂપ પ્રાણીઓ છે તો એમાં સારો તડકો અંદર બપોરના આવે તેના માટે થઈને કેટલાક બાસ્કિંગ માટે પથ્થરો કે પર્ચ પણ મૂકવામાં આવતા હોય છે તો આ રીતે ઠંડી સામે રક્ષણ મેળવવા માટે થઈને ચક્કરબાગ ઝૂમાં વિશેષ આયોજનો કરવામાં આવી રહ્યા છે ખોરાક સામાન્ય રીતે જે પ્રાણીનું મેટાબોલિઝમ જે છે એ વધારે એક્ટિવ હોય છે અત્યારે એટલે એમને ઠંડીના કારણે કેટલાક પ્રાણીઓમાં ખોરાકનો વધારો પણ કરવો યોગ્ય હોય છે તો આ રીતે વિશેષ પક્ષીઓ છે તો એમાં અમુક જે સીડ્સ છે સનફ્લાવર સીડ્સ છે કે પમકીન સીડ્સ છે મેલન સીડ્સ છે એવું બધું પણ આપણે ઉમેરો કરતા હોઈએ છીએ મીટમાં પણ એવું જોવામાં આવ્યું છે કે જે કાર્નિવોરસ પ્રાણીઓ છે એટલે કે સિંહ છે દીપડા છે કે બીજા નાના સસ્તન કાર્નિવોરસ એટલે કે માંસ પક્ષી પ્રાણીઓ તો એનો ખોરાક પણ દસ વીસ ટકા અમુકનો વધી જતો હોય તો એ રીતે આપણે એને વધારે આપતા હોઈએ છીએ અને જે વિન્ટરમાં નેસ્ટિંગ કરતા હોય એવા બર્ડ્સ હોય વલ્ચર્સ છે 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 કેટલાક જંગલ ફાઉલ તો આ બધાને પણ નેસ્ટિંગની વિશેષ વ્યવસ્થા થાય નેસ્ટિંગ મટીરિયલ ઉપલબ્ધ થાય પર્ચ એને પર્ચ એટલે કે બેસવા માટે કે માળો બનાવવા માટેની જગ્યા ઉપલબ્ધ થાય એના માટે પણ આપણે પ્લેટફોર્મ્સને ને એવું બધું તૈયાર કરતા હોઈએ છીએ પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ દિવ્યાંગ